નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, આપણા સનાતન ધર્મમાં બ્રહ્મ મુહૂર્તનો સમય ખૂબ જ વિશેષ ગણવામાં આવે છે. બ્રહ્મ મુહૂર્તનો સમય સવારે 4થી 5 વાગ્યાને 30 મિનિટ સુધી માનવામાં આવે છે. શાસ્ત્રોમાં જણાવ્યા પ્રમાણે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું સૌથી વધુ લાભદાયક ગણવામાં આવે છે. બ્રહ્મ મુહૂર્તને અક્ષય મુહૂર્ત તરીકે પણ ઓળખવામાં આવે છે. મિત્રો, જે બ્રહ્મ મુહૂર્તમાં જાગે છે તેમના પર દેવી લક્ષ્મીની કૃપા રહે છે. એવું કહેવાય છે કે જે લોકો બ્રહ્મ મુહૂર્તમાં જાગે છે તેમના પર દેવી લક્ષ્મીની કૃપા રહે છે અને તેમની આર્થિક સ્થિતિમાં પણ ખૂબ જ સુધારો થાય છે. એવું પણ માનવામાં આવે છે કે બ્રહ્મ મુહૂર્તના સમયે ત્રણ શબ્દોનો જાપ કરવાથી દેવી લક્ષ્મી વ્યક્તિ પર ધનનો વરસાદ કરે છે. સનાતન ધર્મમાં બ્રહ્મ મુહૂર્તનું વિશેષ મહત્વ છે. આ સમયગાળા દરમિયાન પથારીમાંથી ઉઠવું અત્યંત ફાયદાકારક ગણવામાં આવે છે. આ જ કારણ છે કે આ પરંપરા અનાદિકાળથી ચાલી આવે છે. વિદ્વાનોના મતે બ્રહ્મ મુહૂર્તનું જાગવાથી સૌંદર્ય, શક્તિ, જ્ઞાન, બુદ્ધિ અને સ્વસ્થ પણ પ્રાપ્ત થાય છે. આ સિવાય આખો દિવસ ઉર્જામાં ભરેલો રહે છે અને કામમાં સફળતા મળે છે. એટલું જ નહીં, બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને પ્રાર્થના કરવાથી તમારી બધી સ્થિતિ ભગવાન સુધી પહોંચે છે. બ્રહ્મ મુહૂર્તમાં ગાયત્રી મંત્રનો જાપ કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. બ્રહ્મ મુહૂર્તમાં જાગ્યા પછી હથેળીઓ જોતા જોતા તમારા ઈષ્ટદેવનું સ્મરણ કરો અને તે પછી આ મંત્રનો જાપ કરો. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત્. માં ગાયત્રી મંત્રનો જાપ કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. ત્યારબાદ ધ્યાન અવસ્થામાં બેસો, પછી મહાદેવનું સ્મરણ કરતા કરતા ઓમનું જાપ કરો. બ્રહ્મ મુહૂર્તનું મહત્વ. પ્રાચીન સમયના ઋષિમુનિઓ બ્રહ્મ મુહૂર્તને ધ્યાન માટે શ્રેષ્ઠ સમય માનતા હતા. ધાર્મિક શાસ્ત્રો અનુસાર બ્રહ્મ મુહૂર્તમાં કરવામાં આવેલી ભગવાનની પૂજા જલ્દી ફળ આપે છે. આ સમયે સૂવું વર્જિત માનવામાં આવે છે. ધાર્મિક માન્યતા અનુસાર બ્રહ્મ મુહૂર્ત દરમિયાન ભગવાન, દેવી અને પૂર્વજો આપણા ઘરે આવે છે, જેના કારણે આપણું ઘરની પ્રગતિ થાય છે. જ્યારે વ્યક્તિ બ્રહ્મ મુહૂર્તમાં જાગે છે ત્યારે વાતાવરણમાં ફેલાયેલી સકારાત્મક ઉર્જા માનવ શરીરમાં પ્રવેશે છે, જેના કારણે મનમાં સારા વિચારો ઉત્પન્ન થાય છે. બ્રહ્મ મુહૂર્તમાં કરવામાં આવેલું ધ્યાન આત્મવિશ્લેષણ અને બ્રહ્મ જ્ઞાન માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ સમયે ઉઠવાથી શારીરિક શક્તિ વધે છે, સહનશીલતા પણ વધે છે. જે વ્યક્તિ બ્રહ્મ મુહૂર્તમાં જાગે છે તેનું સારું સ્વાસ્થ્ય, બળ, બુદ્ધિ અને જ્ઞાન પ્રાપ્ત થાય છે. આ સિવાય જે લોકો બ્રહ્મ મુહૂર્તમાં જાગે છે તેઓના જીવનમાં વધુ સફળ થાય છે. બ્રહ્મ મુહૂર્તમાં આ મંત્રનો જાપ કરવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને વૈભવ આવે છે. આ મંત્ર જાપ કરવાથી ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત થાય છે તેમજ જીવનની તમામ સમસ્યાઓનો અંત આવે છે. જ્યોતિષના મતે બ્રહ્મ મુહૂર્તમાં જાગીને આ મંત્રનો જાપ કરવો ઘરમાં સુખ, સમૃદ્ધિ અને વૈભવનું આગમન થાય છે.
બ્રહ્મ મુહૂર્તમાં જાગવા માટે તમારા શરીરને વહેલા સૂવા માટે તૈયાર કરો. તેથી દરરોજ રાત્રે 7થી 9 કલાકની વચ્ચે ઊંઘવાનું લક્ષ્ય નક્કી કરવું જોઈએ. બ્રહ્મ મુહૂર્તની 15 મિનિટ પહેલાં એલાર્મ સેટ કરો. આ તમને તરત જ જાગવા માટે મદદ કરશે. જો કે તમે એક કે બે દિવસ સુધી અથવા થાક અનુભવી શકો છો, પરંતુ પછી તમે ઉર્જાભર્યું અનુભવ કરશો. બ્રહ્મ મુહૂર્તમાં જાગવા માટે ધ્યાનમાં રાખો કે તમારે રાત્રે ભારે ખોરાક લેવાનું ટાળવું જોઈએ. તેના બદલે ખીચડી અથવા જેવા તેવા હળવા ખોરાક લેવા માટે શરૂ કરો. કોઈપણ પ્રકારની આધ્યાત્મિક પ્રવૃત્તિઓ કરવા માટે બ્રહ્મ મુહૂર્ત સમય આદર્શ છે. આ સમયે ધ્યાન કરવાથી વ્યક્તિ જ્ઞાન, શક્તિ, સુંદરતા અને સારા સ્વાસ્થ્યની પ્રાપ્તિ થાય છે.